નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. ભરતભાઈએ અમરનગરના કિરણબેનને પત્ની તરીકે સ્વીકારવી પડી. મિત્રો, સાંભળો આ મનસુખભાઈ રાઠોડનું બીજું કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
મનસુખભાઈ, હું અમરનગરથી બોલું છું.
બોલો બોલો બેન, કોણ આપણે કોણ બોલો?
કિરણ રવજીભાઈ સોલંકી.
ઓકે, બોલો.
આપણે જે મેટર હતી ને એ પૂરી થઈ ગઈ, બરોબર? અહીંયા સમાધાન થઈ ગયું છે.
ક્યાં ગામ વાળું?
હે, ખડખડ.
ખડખડ વાળું. હા, તમારો ઓડિયો ચડાવ્યો હતો યુટ્યુબમાં?
હા હા, બનાવ્યો હતો.
ઓકે, એટલે ઈ શેના શેના માટે તમે મને ફોન કર્યો હતો?
ત્રીજી ભાઈ કરી હતી એ અફવા.
ઈ ઓલી બીજી બાઈ કરી હતી, ઈ અફવા હતી.
કાંઈ વાંધો નહીં, પણ અત્યારે તમારું અફવા હતી કે નહોતી જે હતું તે ઈ તો ઈ ભાઈ હારે આપણે વાત તો થઈ ગઈ ને તમારા ઘરવાળા હારે?
હમ.
બાજુમાં.
હા, બાજુમાં જ બેઠા છે.
ઓકે, એટલે તમારે અત્યારે સમાધાન થઈ ગયું?
હા, સમાધાન થઈ ગયું.
તો તો એટલે ભાઈ બહુ સારું થઈ ગયું. હું હે ભાઈ?
હા, અને એ પત્ની તરીકે મને સ્વીકારે છે.
ઓકે, તો હવે લગન બગન કરી લીજો, લવ મેરેજ ને એવું કરી લીજો.
એ હા, અને એની હારે વાત કરી લો તમે.
હા, આપો આપો એને આપો.
હા.
હાલો.
હા મનસુખભાઈ બોલો.
હા, તમારે આપણે તમારું તમારું નામ ભૂલાઈ ગયું, શું નામ છે તમારું?
એ એ ભરત મોહનભાઈ ચૌહાણ, ગામ ખડખડ.
ઓકે.
એ હવે કિરણને મારી પત્ની તરીકે સ્વીકારું છું, બરાબર? અને અમારે સમાધાન થઈ ગયું છે.
હમ
અને ઓલી બધી જે કાંઈ હતી અફવા હતી, બરાબર?
અફવા હોય ખાતું હોય, પણ હવે બને ત્યાં સુધી જો મારે સાંભળો કે આપણે આખી જિંદગી એક સ્ત્રી છે ને એની એક માન મર્યાદા, અને આપણે છે કે જો પછી આપણે ઓલું જૂનું થાય ને એટલે થોડુંક આપણને ઓલું લાગે, પણ તો ઈ એમ થાય
હા હા હા. ના ના, એવું કાંઈ એવું એવું જૂનું થાય ને એવું કાંઈ હતું નહીં.
ઓલું.
અમારે હવે આ જીવન મારે એની હારે જ રહેવાનું છે, નહીં મારી હારે રહે.
ઓકે, એટલે ઓલું શું થાય, મને મેં તમને તઈ બોલ્યો તો મેં કીધું ઓલું હું ગાડી ટાયર બદલાવ,
ના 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 ના, એ તમે તમારી વાત સાચી જ, એ કઈ ઉપાધિ નથી.
કાંઈ વાંધો કાંઈ બે હપીને રહેજો અને સારી રીતે રહેજો, અને પછી હવે જે કાંઈ ઉભળ ભાલે લગ્ન ન રાખતો એની હારે લવ મેરેજ કરી લેજો.
એ એ વાંધો નહીં, હાલો.
હા, લવ મેરેજ. અને કદાચ
કાયદેસર તમ તારે આપણે આ કાયદેસર સમૂહમાં કરશું પછી કાંઈ.
સમૂહમાં કરો કોમાં કરો એના મારે કોઈ મતલબ નથી, પણ લગ્ન ગ્રંથિથી બે જોડાઈ જજો, જેથી કરીને આ બે વર્ષ બે ભેગા રહ્યા ને લગ્ન ન કરી કદાચ એનો જે દુઃખ આવ્યું એવું દુઃખ ન આવે. પછી તું લગ્ન કર્યા પછી કદાચ ઊંચા નીચો થાય ને તો કોર્ટમાં સિસોડામાં ચડી શકે.
હવે એ એ હવે મનસુખભાઈ, હવે મારી પર વિશ્વાસ આ રાખો તો આ જીવન દુઃખ ન આવે પછી કઈ.
આમાં મારો કહેવાનો મારે જો આજે કોઈ પણ દીકરી હોય એને આવું દુઃખ થાય એટલે અમારે તો હું એક કાર્યકર તરીકે જો હું એને ઓળખતો નથી તમે ઓળખતો નથી કે આજે મેં કહીને વાલા દવલું નથી રાખ્યું.
ના ના ના, એ તમારી વાત બરોબર છે.
જો તે ફોન કર્યો તો મેં તને અત્યારે ઊંચા અવાજે તારી હારે અભદ્ર વાણી અમે ન વાપરી, કેમ કે તમારું જીવન સુખી જતું હોય એવી અમે ભગવાન બુદ્ધને પ્રાર્થના કરી છે કે ભાઈ તમારું જીવન સારું જાય, સારી રીતે જીવો અને સારા માણસ હારે બેહો, જેથી કરીને તમારા ઘરે વિવાદ ન થાય.
હા. ના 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 ના, બરોબર. હા, એ વાત બરોબર.
કેમ ઘર સંસાર છે એમાં તો સુખ ને દુઃખ બધું આવે છે, એને સંસાર કહેવાય.
હમ.
અને આજ તમારી બેન એક છે, કાલે કંઈક શામાંથી વાંધો હોય જ પડે તો એમાંથી એવું તો થાય જ, એ બધાને ઘરે થતું હોય કે મારે એકને ઘરે ન થતું હોય.
ના હા એ હા એ વાત બરોબર.
પણ માતાજી રૂઠ નહીં એવું હાલવાનું. માતાજી આમ ખમા ખમા કરે ને ત્યાં લગન, પછી માતાજી હરાપ મંડન દેવાય ત્યારે માની લો હવે મોણિયાની દશા થઈ હતી ને રામ માંડલિકની એવી મારી થા.
જય ભીમ જય ભીમ રૂથ નહીં એટલું જો માતાજી એવું આપણે માતાજી બાજુ એવું કઈ નથી.
નહીં, આ એક તને સેમ્પલ ભાઈ, જો મારે હું તમને એક ઉદાહરણ સેમ્પલ આપ્યું કે આ જેટલી સ્ત્રી છે ને બધી જગદંબાઓ છે.
હા હા એ વાત બરોબર તમારી.
જીના જીના ઘરે બાયું રૂઠ્યું ને એની પાડું કાઢ નાખ્યું, જીના જીના ઘરે સ્ત્રીનું સન્માન થયું ને એ અમર બની ગયા.
હા હા
આજે હું અમર બન્યો હોઉં ને તો મારી બાઈ થકી,
હા એ વાત બરોબર તમારી.
મારી ઘરની પરિવાર થકી, કેમ કે મારા છોકરાની વહુ મારી બાઈ ઈ મને ભગવાનની કોઈને માનસ હતો, નકર જગત તો માનતી હોય, ઘરે ખાડા ખાતો હોય એનું શું કરવાનું?
હા એ વાત બરોબર.
જેને ઘરે તમે સ્ત્રીનું સન્માન કરો તો તમે મહાન બનશો, નકર નહીં બનો. મનસુખ ગોવિંદને મહાન બનાવ્યો હોય તો મારી ઘરવાળીની બાઈએ સમાજે તઈએ સ્વીકાર્યો. બાકી મારા ઘરે રિયામણું હોત ને હું તને ફોન કર્યો હોત તો તું ફોનમાં જ ન કહે કે મનસુખભાઈ તમારી બાઈને તેડી આવો પછી મારી મૂકી જો.
હા એ વાત બરોબર તમારી.
એટલે એ એવું છે. તારું નામ શું કીધું ભાઈ?
ના હા ભરત મોહનભાઈ ચૌહાણ, ગામ ખડખડ.
હા ભરત, ખડખડ ખડખડ વાળું.
હા હા
ઓકે, અટણ તેડવા ગયો છો કે તેડીને જાસ?
એ અત્યારે એના ઘરે જ આવ્યો છું હું, તેડવા જ.
ઓકે, કિરણબેન આપો.
એ આપું.
હા બોલો મનસુખભાઈ.
કે કિરણબેન થોડુંક સુખ દુઃખ આ સંસાર છે એવું આવતું હોય, પણ હવે બે હપીને રહેજો કે જેથી કરીને તમારે પાછો વિવાદ ન થાય. ચામાંથી ઝીણી ઝીણી વાતોમાંથી આવું બધાને ઘરે હાલતું હોય, પણ શંકા કુશંકા એવે કોઈ વિવાદમાં પડ્યા વગર પાછું આપણો પરિવાર વિખાય નહીં, આપણી રીતે સારી રીતે જિંદગી જાય. અને પતિ પરમેશ્વર, તારી હાહુને મા માની લીજે, તારા હારાને બાપ માની લીજે, એટલે આ દુઃખ નહીં થાય. આપણે છે ને હાહુને કોઈકુની ગોણે રાખ્યું એટલે આપણા ઘરે બંબાલો ઊભા થાય છે. એટલે તારા પરિવારને સાસુ સસરાને માં માનજે, ઓલી માં રહી ને એ તો જન્મ દઈને છૂટી ગઈ.
હા એ વાત સાચી તમારી.
હા, આજે આપણે જેના ઘરે છીએ ને એને માં માની લેવાની, એના પગ કસરાય, એની સેવા કરાય, ઈ તમને આશીર્વાદ દે.
હા
આ સંસ્કારના રીત રિવાજ છે. પછી આપણે જ્યાં પૈણીને જઈને આપણી માનું સારું વાંચીએ, હાહુનું તો ભડાકા કરીએ, પણ રવું છે કોની હારે? હાહુ હારે કે માં હારે?
આવું હારે જ રહેવાનું હોય ને.
હા, તો હાહુને માં માની લેવાની, એને હાહુ નહીં કહેવાની, માં કહેવાની. હું કે મમ્મી, કેમ કે એને તો દીકરી દઈને લઈને દીકરો દીધો છે.
હા
હા, એટલે સંસ્કારની જ્યાં વિહોણા હોય, જ્યાં આપણે એવું તકલીફ થતી હોય, એવું કામ ન બને એવું ધ્યાનમાં રાખીને સારી રીતે જીવજો. અને પછી બે જણા આંટો મારી જજો.
એ હા.
અને આજ નવરા હો તો આજ આવી જાવ તો તમારા ઓડિયા ભેગો વિડીયો મૂકી દે, બે તૈયાર થઈને આવો કાનુડા બની કેલો કેલો કાન ગેલી ગોપી એવું કઈ કરીને આવો.
એમ.
હા, આજે આવી જાવ તો અત્યારે ફ્રી હો ને તો હું આજે હાજર છું. આવો અહીંયા, આપણે તમારો વિડીયો ઉતાર લેવું.
હા
હા તે વાંધો ને આવી.
આવો હાલો, તો હું હજી કલાક બે કલાક હજી અહીં છું, આવી જાઓ.
એ હા.
એટલે રામોદ આવવાનું આપણે ગોંડલ બાજુથી પૂછતું મનસુખભાઈ.
હા, ત્યાંથી તમારે ત્યાંથી.
ગોંડલ બાજુ.
તમારે ખડખડથી ખડખડથી તમારે છે ને દેહડીમાં થઈને આવો તો.
જવાનું? અહીંયા અમરનગરથી આવી છીએ, અમરનગરથી એટલે ગોંડલ બાજુથી આવવાનું ને?
હા, ગોંડલ બારથી ઘોઘાવદર રામોદ હો. અહીં તમારો વિડીયો ઉતાર લેવું, આ તમારું સુખદ સમાધાન થયું છે એવું આપણે વિડીયો પણ વાયરલ કરી દઈશું.
એ હા.
ભલે આવી જાવ હાલો.
એ હા.
ઓકે. બોલો, તમે તારું ગામ ગામ બોલ.
મારું ગામ ખડખડ, ભરત મોહનભાઈ ચૌહાણ. આજથી હું મારી આ ધર્મપત્નીને સ્વીકારું છું આજથી, અને જે કાંઈ થઈ એ મારી ભૂલ બે હાથ જોડીને માફી માંગુ છું. બરોબર? આજથી મારા પત્નીને હું પત્ની તરીકે હું સ્વીકારું છું અને આજ પછી આવી કોઈ ભૂલ થશે નહીં. અને આ બધો સપોર્ટ મનસુખભાઈ રાઠોડના થકી.
બોલ, તારું નામ બોલ.
કિરણ રવજીભાઈ સોલંકી. મેં મનસુખભાઈને ફોન કર્યો હતો, એના તરફથી મને ન્યાય મળ્યો છે.
જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જોકે અમરનગરના કિરણબેન રવજીભાઈ સોલંકી, એનો આજે બે દિવસ પહેલા મારામાં ફોન આવ્યો હતો કે મારા ઘરવાળાએ બીજી પત્ની કરી લીધી છે, મારા છૂટાછેડા કર્યા નથી. અને પણ એના વિડીયો વાયરલ થતા જે કે જેની અંદર એમના ઘરવાળાએ જે એની બાઈ હતી એમને પણ અત્યારે વિદાય આપી દીધી અને એમને પત્ની તરીકે આજરોજ સ્વીકારી લીધા છે. અને આજે મારી પાસે આવ્યા હતા કે ભાઈ અમારું સમાધાન થઈ ગયું છે, એટલે અમારી શુભેચ્છા મુલાકાત કરી અને આભાર વિધિ કરવા માટે આવ્યા હતા. પણ હવે આભાર બાભાર અમે કાંઈ એવું માનતા નથી, પણ ભગવાન બુદ્ધ પાસે એવી પ્રાર્થના કરી છે રોહિદાસ બાપા પાસે કે એનો ઘર સંસાર ચારો હાલે અને સારી રીતે જીવે. કેમ કે જીવન છે એની અંદર આવા ઊંચ નીચ તડકો છાંયો આવતા હોય, પણ હજી બાળક બુદ્ધિ છે ને એવી ભૂલ થતી હોય, પણ હવે એવી ભૂલ નહીં કરે એવું ભાઈ કહે છે. એટલે હવે ભવિષ્યમાં આવું ન થાય અને રોહિદાસ બાપા એમને જિંદગીમાં સારા સુખ સંપત્તિ આપે એવી અમારી પ્રાર્થના છે. જય ભીમ, નમો બુદ્ધાય.